હાય, ગુડ મોર્નિંગ ગાઈસ. જુઓ, મેં તમને કહ્યું હતું કે મારા જહાજમાં કેમ વેહિકલ લોડ ના થાય. જો, કારણ કે મારું જહાજ છે બલ્ક કેરિયર છે, બરોબર? આ ફ્લેટ છે, આના ઉપર કરી શકીએ, ઓનર અને જે ચાર્ટરની રિક્વાયરમેન્ટ હોય તો કરી શકીએ. બાકી જો ખરેખર વેહિકલ માટેનું જહાજ આવ્યું છે, જુઓ, રોલ ઓન રોલ ઓફ વેસલ અને કાર કેરિયર પણ કહી શકીએ. જુઓ, સ્પેશિયલી વેહિકલ માટેનું રહ્યું છે વેસલ અને કાર કેરિયર કહીએ અમે. આ એક ડબ્બા ટાઈપનું આવે, આના અંદર છે ને બધી ગાડીઓ જ ભરેલી હોય. જોઈ લો, ઉપર બધા રહેવાના બધા એ છે, ઉપર બધા રહેવાના લોકોના એ કેબિન ને બેબિન એ બધું ઉપર છે. આ રોલ ઓન રોલ ઓફ વેસલ છે, કાર કેરિયરે કહીએ, બરોબર? સ્પેશિયલ કાર માટેનું વેહિકલ અને ટ્રક, મોસ્ટ ઓફલી વેહિકલ કહી દઈએ ને શોર્ટમાં, તો એ વેહિકલ માટેનું જહાજ છે. જોઈ લો, આને કહેવાય રોલ ઓન રોલ ઓફ વેસલ, બરોબર? આ રહ્યું છે મારા જહાજમાં. આ બલ્ક કેરિયર જહાજમાં વેહિકલ લોડ ના થાય, પણ ઓનર ચાર્ટરની રિક્વાયરમેન્ટ પ્રમાણે એ લોડ થાય. સ્પેશિયલ વેહિકલ માટેનું જહાજ છે તો એ રહ્યું છે રોલ ઓન રોલ ઓફ વેસલ, બરોબર? કાર કેરિયર કહીએ તો પણ ચાલે, બરોબર? જુઓ, એક મિનિટ.